નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ તિલકવાડા રોડ ઉપર આવેલ વન વિભાગની કચેરી જર્જરીત હાલતમાં અને જોખમકારક હતી. આજરોજ ધોધમાર વરસાદ પડતા એકાએક સ્લેબના છટના પોપડા તૂટીને નીચે પડવા માંડ્યા, પરંતુ સદભાગે કચેરીમાં કોઈ હતું નહીં, જેથી કોઈ જાનહાનિનું નુકસાન થવા પામ્યું નથી અને ઓફિસ બંધ કરવામાં આવી છે. પરંતુ બે જવાબદાર અને બેદરકારી પૂર્વક તંત્રના પાપે મોટી દુર્ઘટના થતા બચી ગઈ. ડભોઇ તિલકવાડા રોડ વન વિભાગની કચેરી જર્જરીત હાલતમાં હાલ ચોમાસા દરમિયાન છતમાંથી પાણી પણ પડી રહ્યું હતું. જોખમી હોવાથી કર્મચારી અને અધિકારીઓ ફરજ બજાવતા હતા. વન વિભાગની કચેરીનું મકાન જર્જરીત હોય પડવાની સંભાવનાઓ હોવાથી ફરજ પરના અધિકારીએ વારંવાર રજૂઆત છતાં તંત્ર નિંદ્રાધીન હોવાથી આજરોજ ધમાકેદાર વરસાદ પડતા વન વિભાગના કચેરીના મકાનની છત એકાએક તૂટી પડી. મોટાભાગના છતમાંથી પોપડા તૂટીને નીચે પડતા સદભાગે વન વિભાગ કચેરીમાં કોઈ કર્મચારી અધિકારી ન હતા. મોટી જાનહાની થવા બચી ગઈ હતી અને હાલ પૂરતી ઓફિસ બંધ કરવામાં આવી છે એનું જાણવા મળે છે. ડભોઈ રિપોર્ટર બિલાલ બુરાવાલા.